નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી chunilal madiyani નવલકથા ગ્રહાષ્ટક વત્તા એક શ્રદ્ધા અને અંધશ્રદ્ધાની રમૂજી નવલકથા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. તારું વર. હાય રે હાય, આ તો અન્યાયની અવલ આવી રહી. પોલીસ ખાતાનો એ અધમ ઇન્સ્પેક્ટર સમજે છે શું એના મનમાં? એને અધમ નહીં, અધમાધમ કહો. અને બીજા કોઈને નહીં ને આપણા દેવતુલ્ય આચાર્યશ્રીને અને એમના પટ્ટશિષ્યને ગુનેગાર ગણ્યા. ઇન્સ્પેક્ટર ગોગટે કહે છે કે રાતને અંધારે મારી ભૂલ થઈ ગઈ. બેઉની દાઢી જોઈને હું છેતરાઈ ગયેલો. પણ ભૂલ થઈ ગઈ, હવે એ સુધારતો શા માટે નથી? પોલીસ ખાતામાં એકવાર લેવાઈ ચૂકેલું પગલું પાછું ખેંચી શકાય જ નહીં. પોલીસનું પગલું એટલે પણછમાંથી છૂટેલું તીર. એ તીરની જેમ પોલીસનું પગલું પણ પાછું ખેંચી શકાય જ નહીં. અરે પણ જગતગુરુ સમા આપણા જ્યોતિષ માંડદને અને એમના પ્રખર શિષ્ય પ્રવચને આ પેલા લબાટ લફંગાઓ જોડે લોકઅપમાં પુરાઈ રહેવું પડે એ તે ક્યાંયનો ન્યાય? ન્યાય નહીં, અન્યાય કહો. અન્યાય નહીં, અનાચાર કહો. જે ધરતી ઉપર આવા અધર્મનું આચરણ થાય એ ધરતી પર પ્રલય ન થાય તો બીજું શું? આ પોતે જ અષ્ટગ્રહ યુતિના આગોતરા એંધાણ જ્યોતિષશાસ્ત્રને ભાખ્યો છે. એ મહાપ્રલય હવે તો થવો જ સમજો. આવા અનાચારી પોલીસ ઇન્સ્પેક્ટરોને પાપે જ પૃથ્વી રસાતળ ગઈ. શ્રીભવની બ્રહ્મપુરીમાં ખળભળાટ મચી ગયો હતો. બધા જ બ્રહ્મપુત્રો ઉકળી ઉઠ્યા હતા. રાતના અંધારામાં આંધળે બહેરું કૂટાઈ ગયું હોવા છતાં પોતે ભૂલથી બળતા જ માણસોને પરહેજ કરનાર ઇન્સ્પેક્ટર ગોગટે હવે પોતાની ભૂલ સુધારીને ઘસીને ના પાડતા હતા. એમની નજર પોતાના ભાવિ પ્રમોશન ઉપર હતી. એમને પ્રકાશ શેઠ અને પ્રમોદકુમાર જેવા બે ઘરખમ ગુનેગારોને જેર કર્યાનો જસ ખાટવો હતો. હવે એ ગુનેગારો ખોટા પકડાયા છે એવું જાહેર થાય તે પોતાની બઢતીમાં અંતરાય આવે એટલું જ નહીં, આવી ગંભીર ગફલતને કારણે કદાચ હોદ્દામાં બઢતીને બદલે એકાદ પાયરી પતન પણ આવવી પડે એવો ભય હતો. તેથી જ એમણે પેલા ખીમચંદની વરરાજા હટ જેવી જ પોલીસ હટ લીધી હતી. મેં પકડેલા આરોપીઓને હું નહીં જ છોડું. અરે, પણ જ્યોતિષ માંડળ તળે શ્રીમત્ જટાશંકરાચાર્યજીની હાજરી વિના આપણા સહસ્ત્રચંડી યજ્ઞમાં વિઘ્ન આવશે એનું શું? ગિરજો ફરિયાદ કરતો હતો. અરે, યજ્ઞ-યાગના ક્રિયાકાંડમાં ક્યાંક ક્ષતિ આવશે તો ચંડીમાતા પોતે જ કોપશે ને પેલા ઇન્સ્પેક્ટરને પાપે આપણું પણ ધનોપનોત નીકળી જશે. શાંત પાપ, શાંત પાપ. બ્રહ્મપુરીમાં અહિંસક બાળવા જેવું વાતાવરણ જામી ગયું. એક જુવાન બ્રહ્મપુત્રે દલીલ કરી. આ બધી જવાબદારી આપણા યજમાન તરીકે સરભગની જ ગણાય. એમણે પોતે જામીન બનીને આપણા આચાર્યને છોડાવવા જોઈએ નહીં? સરભગને તો 1થી લાખ રૂપિયા સુધીના જામીન આપવાની ઓફર કરી જોઈ, પણ જે વોરંટ તળે આ ધરપકડો થઈ છે એ વોરંટ જ જામીન લાયક નથી. પ્રકાશ શેઠ અને પ્રમોદકુમારને રિમાન્ડ ઉપર જ રાખવાનો હુકમ છે. રીઢા ગુનેગારોને તો રિમાન્ડ ઉપર જ રાખવા પડે ને? હા જ તો. મોટાની તો એફ પણ મોટી જ હોય, કલંક પણ ચંદ્રમા જ હોય. ટમકુ ડાક, તમારામાં ક્યાંક કલંક દેખાયું છે? જલાલ પર બાદલાવાળા જાનૈયાઓને સરભગને માંડ કરીને શાંત પાડ્યા ત્યાં આ બ્રહ્મપુત્રને બળવો એમની પજવી રહ્યો. એમને સમજાઈ ચૂક્યું કે ખરે જ મારી માઠી ગ્રહદશા બેઠી છે. અષ્ટગ્રહી યુતિને દહાડે પણ આથી વધારે આફત તો બીજી કઈ આવવાની હતી? મારી નાઇટહૂડની લાઘવ વાપરીને પણ તમારા જ્યોતિષ માંડળોને હું છોડાવી લાવીશ એવી હૈયાધારણા તેઓ આપી રહ્યા, પણ બ્રાહ્મણો તો બ્રહ્મહઠ લીધી હતી. અમારા આચાર્યના દર્શન કર્યા વિના અમારે અન્નનો દાણો અઘરા જ. આવા આકરી પ્રતિજ્ઞા સાંભળીને સરભગને તો ચિંતામાં ચિંતા ઉમેરાઈ ગઈ. પોતે યજમાન હતા અને બ્રહ્મપુત્ર અતિથિઓ હતા. એ અતિથિઓ ભૂખ હડતાળ પર ઊતરે અને ન કરે નારાયણને એમાંથી એકાદ બે ઉપવાસીઓ ઊકલી જાય તો તો એ બ્રહ્મહત્યાનું પાપ તો મારે માથે ચડે ને? અષ્ટગ્રહના પ્રકોપમાં આ અતિથિઓની આત્મહત્યાનો કોપ વળી ક્યાં ઉમેરવો? આના કરતાં તો સારા ગુનેગારોને સામે ચાલીને પોલીસ ચોકીમાં રજૂ કરી દઈને પેલા બે નિર્દોષ ગુરુ-શિષ્યને છોડાવી લાવવા એ સલાહભર્યું છે એમ સમજીને સરભગન શહેરના પોલીસ કમિશનરને મળવા નીકળ્યા. તિલોત્તમાને આજે નૃત્યની રિયાઝમાં રોજ કરતાં વધારે સમય લાગ્યો.
મોડે મોડે સુધી નૃત્યના તોડા સાંભળીને લેડી જકલને પણ ચીડ ચડી. એમને થયું કે ઘરઆંગણે આટઆટલા મૂરતિયાઓ તિલુને વારવા આવી પહોંચ્યા છે ત્યારે એને નાચવાનું શે સૂઝે છે? આ નાચણવેડાએ જ ઘરનું નખત્ કાઢી નાખ્યું. એવો નિસાસો મૂકીને લેડી જકલ પોતાના શ્વાન ટોળા જોડે મોર્નિંગ વોક માટે નીકળી પડ્યાં. અતિથિઓ વડે ઠાસોઠાસ થઈ ગયેલા શ્રીભવનમાં જલાલપરની જાન આવતાં તો દુકાળમાં અધિક માસ જેવી આફત થઈ હતી. પણ ભગનશેઠે લાજે શરમે આ વણોતરિયા જાનૈયાઓને આશરો આપવો પડ્યો અને એ માટે એમણે યજ્ઞમંડપની નજીકમાં જ અંતરિયાળ એક તંબુ તાણી આપવો પડ્યો. આ જાનવાસાની સામે જ તિલુના નૃત્યખંડની બાલ્કની પડતી હતી. લાંબી રિયાઝ પછી તિલુ બાલ્કનીમાં બહાર આવી ત્યારે પરસેવે રેબઝેબ હતી. આજે એણે ઇન્દ્રવિજય નૃત્યનાટકની રિયાઝ કરી હતી. એની યોજના ઇન્દ્રાણી બનવાની હતી. એ નાટકમાં ઇન્દ્ર કરતાંયે એના સેનાપતિનું વધારે મહત્ત્વ હતું, કેમકે તખ્તા ઉપર વધારેમાં વધારે યુદ્ધખેલન એણે જ કરવાનું હતું. તેથી કાર્તિકેયનું પાત્ર ક્રંદકકુમારે પોતે જ લઈ લીધું હતું, જેથી જ એને વધારેમાં વધારે નૃત્ય કરવાની તક મળે. પણ કમનસીબે દેવોના સેનાપતિ તરીકે કાર્તિકેયના પાત્રને ન્યાય કરી શકે એવી ક્રંદકકુમારની શારીરિક સંપત્તિ નહોતી. નૃત્યકલાના નિયમ મુજબ એ ઉઘાડે ડીલે તખ્તા ઉપર પ્રવેશે ત્યારે પ્રેક્ષકો એના ભાથામાંના તીર ગણવાને બદલે એના પાંડુરંગી માયગાંગલા શરીરની પાંસળીઓ જ ગણી રહે એવી સ્થિતિ હતી અને આ સ્થિતિ કલાદૃષ્ટિએ તિલોત્તમાને અસહ્ય લાગતી હતી. એણે ક્રંદકકુમારની શારીરિક દરિદ્રતા ઢાંકવા માટે એને ગોદડાના અસ્તરવાળું બખ્તર પહેરાવીને યુદ્ધમાં ઊતરવાનું સૂચન કરી જોયેલું, પણ દર્શકોએ એ હસી કાઢેલું. સત્યયુગમાં લડાઈમાં બખ્તરો વપરાતા જ નહીં. બખ્તર તો પોલાદયુગ પછી જ આવ્યા. ક્રંદકકુમારની સુકુમાર શારીરિક હાલતને કારણે એના મિત્રો એને મેડ ઇન જાપાન કહીને હાંસી કરતા. આના ઉત્તરરૂપે ક્રંદકકુમારને બદલે તિલુ જવાબ આપતી, જાપાને તો જર્મનીને હંફાવેલું એ ભૂલી ગયા છો? આના વળતા ઉત્તરમાં મિત્રો કહેતા, હા ભાઈ, ઝાઝા નબળા લોકોથી કદી ન કરીએ વેર. આ ટોણો તિલોત્તમાને શલ્યની જેમ ખટક્યા કરતો હતો. એ ખટકા સાથે એ બાલ્કનીમાં ઊભી હતી ત્યાં જ એની નજરે એક પૌરુષિત મૂર્તિ પડી.
બાલ્કનીની સામે જ તાણવામાં આવેલી રાવટીમાં જાણે આબેહૂબ ઇન્દ્રનો સેનાપતિ બેઠો હોય એવું દ્રશ્ય એણે જોયું. ઘરના ધૂંજણાના સાચા ઘી દૂધ ખાઈને ઉછરેલો એ યુવાન હષ્ટપુષ્ટ હતો એટલું જ નહીં, એના ચહેરા ઉપર પુરુષનું સ્વાભાવિક ઓજસ પણ હતું. એનામાં કેવળ ઇન્દ્રના સેનાપતિને લાયક શારીરિક સંપત્તિ જ નહોતી, સેનાની માટે અનિવાર્ય એવું શસ્ત્ર પણ એના હાથમાં શોભતું હતું. એણે જરકસી જામો પહેર્યો હતો. માથા પર છોગાળો સાફો બાંધ્યો હતો. હાથમાં ચાંદીના માન્યા વડે ચમકતી તલવાર શોભતી હતી. ખીમચંદ અત્યારે તોરણીયે આવેલા વરરાજાના પાટમાં હતો. તિલ્લુને થયું કે આ તો આજકાલ શ્રીભવનમાં કીડિયારાની પેઠે ઊભરાતા સહસ્ત્ર મહાચંડી યજ્ઞ માટે આવેલા અનેક બ્રાહ્મણોમાંનો એક હશે અને દક્ષિણાની લાલચે અહીં બેઠો હશે. પણ આ ગરીબ બ્રાહ્મણ ચંડીયજ્ઞની દક્ષિણા જ લેવાને બદલે દેવોની સેનાનું સેનાપત સ્વીકારે તો? આવો વિચાર તિલ્લુના મગજમાં ઝબકી ગયો અને એની આંખ એક મહાન શોધના આનંદથી ચમકી ઊઠી. ઇન્દ્રવિજય નૃત્યનાટિકામાં કાર્તિકેયની ભૂમિકા કર્દમકુમારને બદલે આ પુરુષભર્યા યુવાન કરે તો? તખ્તા ઉપર સુદૃઢ યુવાન સાચે જ શૌર્યમૂર્તિ તરીકે શોભી રહે. તિલ્લુ ઇન્દ્રવિજયની રજૂઆતની નજરે જ ખીમચંદને અવલોકી રહી. ખીમચંદ તો મોઢેર વરરાજા યોગ્ય ભાર રાખીને રાવટીમાં બેઠો હતો. પણ શિષ્ટાચાર મુજબ જેને સમાજ તરફથી અઢી દિવસનું કાચું રાજ મળે છે એ વરરાજાથી સાવ આસન વિના તો બેસાય જ નહીં. તેથી જાનૈયાઓ એને ઉપરાઉપરી બે ટ્રંક ગોઠવીને એની ઉપર રેશમી રજાઈ નાખીને રાજ્ય શાસન જેવું બનાવી આપ્યું હતું. એ આસન ઉપર ખાડાધારી ખીમચંદ વીરાસનમાં બેઠેલો કોઈ ઠાકોર જેવો શોભતો હતો. એની તાજી તાજી ઊગેલી અને જલાલપરના નાઈ પાસે કરાવેલી નવોદિત મૂછોમાં તિલ્લુને અજબ મોહિની લાગતી હતી. સર્વત્ર ક્લીન શેવ જ જોવાને ટેવાયેલી એની સૌંદર્યદ્રષ્ટિને ખીમચંદની મૂછોના કાતરા કામણગારા લાગ્યા. નગરજીવનની બીબાઢાળ ને ગદ્યાળી જીવનશૈલીમાં ખીમચંદના હાથમાંનું ખાડું એને મર્દાનગીનું પ્રતીક લાગ્યું. એની અભાન મોહકતા ઉપર એને ઊણધોળ કરી જવાનું મન થયું. ક્યાંય સુધી તિલ્લુ બાલ્કનીમાં જ ઊભી રહી. સામે રાવટીમાં કાટી લોઢાની ટ્રંકો ઉપર રજાઈ પાથરીને બેઠેલો ખાડાધારી યુવાન કાર્તિકેય તરીકે કેવો લાગે એની એ કલ્પના કરી રહી. ખીમચંદ અત્યારે પણ વરરાજાનો વેશ જ ભજવી રહ્યો હતો.
તિલ્લુ એને ઇન્દ્રવિજય નાટકમાં કાર્તિકેયના વેશમાં કલ્પી રહી હતી. આ ગ્રામીણ સૌંદર્ય સ્પોટલાઈટના અજવાળામાં કેવું શોભી ઊઠે એનો એ અંદાજ કાઢી રહી અને એ અંદાજ એને કર્દમકુમાર કરતાં ઘણો ઊંચો લાગ્યો. ક્યાં કર્દમનું નરિયું ખંડ માકડી જેવું હાડકાનું માળખું અને ક્યાં આ યુવાનની હષ્ટપુષ્ટ ભરી દેહયષ્ટિ! ધીમે ધીમે તિલ્લુ આ યુવાનને કર્દમ જોડે જાણે કે ત્રાજવે તોડી રહી અને એ તુલનામાં એ કર્દમ કરતાં ઘણો ઘણો નમતો જોખાતો જણાયો. આ ગામડિયા જુવાનના એકેએક સૌંદર્યબિંદુને કર્દમ જોડે સરખાવી જોતાં જોતજોતામાં તો કર્દમે એની નજરમાંથી જાણે કે સાવ ઊતરી જ ગયો. માત્ર નાટકના પાત્ર તરીકે જ નહીં, પોતાના જીવનના પાત્ર તરીકે પણ આ ખાડાધારી યુવાન એની આંખમાં વસી ગયો. આ ગરીબ બ્રાહ્મણ ચંડીયજ્ઞમાં ભાગ લેવાને બદલે ઇન્દ્રવિજયમાં કામ કરવા તૈયાર થાય તો દેવોના સેનાની સાચા કાર્તિકેયસ્વામી પણ આટલા સુંદર નહીં હોય એમ તિલ્લુને સમજાઈ ગયું. કોણ હશે આ યુવાન? તિલ્લુના મનમાં એ જાણવાની તાલાવેલી જાગી. લેડી જકલ પોતાના શ્વાનજૂથ જોડે ફરીને પાછા આવ્યા. ડૉક્ટરની સૂચના મુજબ તેમણે આ કાર્યક્રમ પછી તરત જ સ્નાનાગારમાં જવાનું હતું, પણ એ પહેલાં તિલ્લુએ એમને હાક મારી, "મમ્મી! શું છે? જરા નજીક આવો તો." લેડી જકલને પણ નવાઈ લાગી. પુત્રીએ આટલા પ્રેમથી એમને કદી બોલાવ્યા નહોતા. તિલ્લુના વર્તનમાં હંમેશાં તાંડવની જ નૃત્યશૈલી વર્તાતી. લાસ્યનો એમાં સમૂળો અભાવ હતો. તેથી તિલ્લુએ આજે લાસ્યના લહેકાથી માતુશ્રીને સંબોધ્યા તેથી લેડી જકલને આનંદનો આઘાત લાગી ગયો. તેઓ હરખાતે હૈયે બાલ્કનીમાં ગયા એટલે પુત્રીએ પૂછ્યું, "પેલો સામે હાથમાં તલવાર લઈને બેઠો છે એ કોણ છે? તારો વર? શું બોલ્યા? તારો વર? Thanks for watching. Please subscribe my channel. Thank you.